Gujarat રાજ્ય પંચાયતી સેવા વર્ગ ત્રણના આરોગ્ય કર્મચારી જિલ્લા કક્ષાના સુપરવાઇઝર સહિત પચીસ હજાર જેટલા કર્મચારીઓ આજથી અચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા છે. પગાર વધારા સહિતની માંગણીઓને લઈને છેલ્લા કેટલાક સમયથી હેલ્થ કર્મચારીઓ લડત ચલાવી રહ્યા છે. Gujarat આરોગ્ય કર્મચારી મહાસંઘે નાણાકીય અને વહીવટી પડતર પ્રશ્નો નહીં ઉકેલાતા આ એલાન આપ્યું. ખાતાકીય પરીક્ષાનો પ્રશ્ન હજુએ યથાવત રહ્યો છે. અન્ય પ્રશ્નો મામલે આરોગ્ય કર્મચારીઓ ધરણા કરી રહ્યા છે. માસ સીએલ પર જઈને વિરોધ પ્રદર્શન કર્યો હતો, તેમ છતાંય સરકારના પેટનું પાણી હલ્યું ન હતું. અત્યારે હાલ જે જે તમારું અચોક્કસ મુદતની હડતાલ જે શરૂ થઈ છે આજથી, તે બાબતે વાત કરીએ તો કારણો શું છે અને કેમ આ હડતાલ પર ઉતરવું પડ્યું છે?
જી જી અમારી હડતાલના બે જ કારણો છે. છેલ્લા બે વર્ષથી અમે સરકારશ્રીમાં સતત પ્રયત્નો કર્યા છે. અમારું એક તો ટેકનિકલ કર્મચારી ગણવા અને બીજું અમને પરીક્ષામાંથી મુક્તિ આપવી.
હમ
અમને અમારા વિભાગમાં પરીક્ષા હતી જ નહીં, પણ અમે જ્યારે બે હજાર બાવીસમાં સરકાર સામે આંદોલન કર્યું અમારા પડતર પ્રશ્નો બાબતે, ત્યારે સરકારશ્રી આ પરીક્ષા ઘુસાડી છે.
હમ
તો એ પરીક્ષા મુક્તિને લઈને અને અમારું જે ટેકનિકલ કર્મચારીઓ છીએ, અમે અમારા કર્મચારીઓ નાના બાળકોને વેક્સિન આપે છે, સગર્ભા માતાઓને વેક્સિન આપે છે, તો ખરેખર એ કામ ટેકનિકલ કામ છે. એના અનુસંધાને અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે અમને ટેકનિકલ કર્મચારી ગણો અને ટેકનિકલ કર્મચારીને જે પગાર ભથ્થા લાગુ પડે છે એ અમને લાગુ કરવા માટે અમારી સરકારશ્રીને વિનંતી છે.
હમ
અમે બે વર્ષ સુધી સતત પ્રયત્નો કર્યા, ના થયું. ત્યારબાદ અમે પાંચ માર્ચે એક દિવસ માસિયલનો કાર્યક્રમ આપ્યો. માસિયલમાં પણ અમારા કાર્યક્રમ પ્રશ્નનું નિરાકરણ ના આવ્યું. ત્યારબાદ અમે દસ દિવસનો પેનડાઉનનો કાર્યક્રમ આપ્યો, કામગીરી કરવાની પણ રિપોર્ટિંગ નહીં કરવાનું.
હમ
ત્યારબાદ આજે સત્તર તારીખથી અચોક્કસ મુદતની આયોજન થયું છે, જેના ભાગરૂપે આપણા પાટણ જિલ્લાના છસો પચાસ જિલ્લા કર્મચારીઓ આજે જિલ્લા પંચાયત પ્રાંગણમાં શાંતિપ્રિય ગાંધી ચિંધ્યા માર્ગે ધરણા પ્રદર્શન કાર્યક્રમ યોજાયો.
હમ હમ
અને ત્યારબાદ માન્ય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ, માન્ય કલેક્ટર સાહેબ અને માન્ય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબ શ્રીને અમારા પડતર પ્રશ્નો સરકારશ્રી સુધી પહોંચાડે તેના માટે અમે આજે આવેદનપત્ર સરકારશ્રીને પાઠવ્યું છે.
સવાલ એ છે કે આપે આવેદન પત્ર આપ્યું, પરંતુ ક્યાંક આક્ષેપો થઈ રહ્યા છે કે કોઈ જ પ્રશ્નનું નિરાકરણ થતું નથી અને આ જે વર્ગ ત્રણના આરોગ્ય કર્મચારીઓ છે જિલ્લા કક્ષાના કે સુપરવાઇઝર હોય કે અલગ અલગ જે કર્મચારીઓ, Gujarat ની વાત કરીએ તો પચીસ હજારથી વધુ છે, તેમાં અત્યારે હાલ કેટલો પે તમને મળે છે અને કઈ કઈ સુવિધાઓનો અભાવ હોય છે?
હમ જી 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 હાલ અમને આરોગ્ય વિભાગમાં સૌથી નીચામાં નીચો જે પે કહેવાય ઓગણીસોનો પે છે. એ આરોગ્યના પાયાના કર્મચારી છે, જે ગ્રામ્ય લેવલે ગ્રાસરૂટ લેવલે જે સેવા આપે છે એને ખરેખર ઓગણીસો જ ગ્રેડ પે મળે છે.
હમ
એ અમારી માંગણી છે કે ઓગણીસોની જગ્યાએ અઠ્યાવીસો કરવો. ખરેખર જે ગામડાની પબ્લિક છે એની જે દિલથી સેવા કરે છે ગામડામાં રહીને, એને ખરેખર સૌથી ઓછો ગ્રેડ પે મળે છે, એ જ બાબત છે.
હમ
એ અમારી સરકારશ્રીને વિનંતી છે કે આ ઓગણીસોથી અઠ્યાવીસો કરી આપવા અને અમને ટેકનિકલ કર્મચારી ગણવા અને અમારી જે પરીક્ષા અમારા વિભાગમાં હતી નહીં અને જે આવી છે એમાંથી અમને મુક્તિ આપવામાં આવે, એ જ માંગણી છે અમારી સરકારશ્રી સાથે.
હમ હમ વીરાભાઈ, એક સમય એવો હતો આજથી પાંચ વર્ષ પહેલા જ્યારે કોરોના કાળમાંથી આપણે સૌ પસાર થયા ત્યારે સરકારે જ તમને કોરોના વોરિયર્સનું બિરુદ આપેલું હતું અને કદાચ સામાન્ય નાગરિકે પણ થાળી વગાડી હતી.
જી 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 જી
તો આ આ આ સન્માન તમારા માટે ઓછું કહેવાય?
જી બિલકુલ બિલકુલ. સન્માનની જો વાત કરીએ તો અમને સરકારે એ સમયમાં સારું સન્માન આપ્યું, પરંતુ અમારી જે પડતર માંગણીઓ છે એ સાંભળવામાં ક્યાંક ને ક્યાંક સરકારને ઊંડું ઉતરવું જોઈએ, એ જ અમારી માંગણી છે. અમે કોરોના વોરિયર્સ તરીકે કામ કર્યું છે. અમે જોઈએ તો ભયંકરમાં ભયંકર બીમારી હોય એની સામે લડવાનું કામ પાયાના કર્મચારીઓ કરે છે અને એમને જ જો ન્યાય માટે ભીખ માંગવી પડે તો એ ખરેખર અયોગ્ય બાબત છે. અને અમે સરકારને વિનંતી કરીએ છીએ કે અમે તમારી વિવિધ યોજનાઓના ખભે ખભો મિલાવીને કામ કરવા માંગીએ છીએ અને સરકારશ્રીની વિવિધ યોજનાઓ જે છે એ ગામડાના છેલ્લામાં છેલ્લા માનવી સુધી પહોંચાડીએ છીએ અને સરકારશ્રીનું સારું પ્રદર્શન થાય એના માટે અમારા કર્મચારીઓ સતત પ્રયત્નશીલ હોય છે.
હમ હમ હમ
તો સરકારશ્રીએ પણ અમને સાંભળવા જોઈએ અને અમારા જે પ્રશ્નો છે એનું તાત્કાલિક ધોરણે નિરાકરણ લાવવું જોઈએ એવી હું આપના માધ્યમથી સરકારશ્રીને વિનંતી કરું છું.
જી વીરાભાઈ, આપ Mumbai Samachar સાથે જોડાયા તે બદલ હું આપનો આભાર માનું છું. આરોગ્ય કર્મચારી મહાસંઘના જણાવ્યા અનુસાર જ્યારે હડતાલ પાડવામાં આવે છે ત્યારે સરકારના મંત્રીઓ ખાતરી તો આપે છે, પણ અત્યાર સુધી તેનો અમલ કરાયો નથી. પંચાયત વિભાગ વર્ગ ત્રણના આરોગ્ય વિષય કેડરના ફિક્સ તથા કુલ પગાર મેળવતા કર્મચારીઓ કર્મચારીઓના દસ માર્ચ સુધી કોઈ જ પ્રકારે પ્રશ્નોનું નિરાકરણ ન આવતા આખરે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાનો નિર્ણય કર્યો છે. હડતાલને કારણે ગામડાઓમાં આરોગ્ય કેન્દ્ર પર સેવાઓ પણ ખોરવાઈ છે. આ કારણોસર આરોગ્ય વિભાગ સતર્ક પણ થયું છે. આ ઉપરાંત વૈકલ્પિક વ્યવસ્થા ઊભી પણ સરકારે કરી છે. Mumbai Samachar માટે જીગર પંડ્યા સાથે અલ્કેશ પંડ્યાનો ખાસ રિપોર્ટ.